જય માતાજી મિત્રો, હું છું mehulmahera અને આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. તો આજે આવી ગયા છે આપણે કાકાના ખેતરમાં, બીજી જગ્યાએ પાળીઓ બાંધવાની છે ત્યાં. તમે જોઈ શકો છો, હું જીતુ કાકાને એમ છે અને લગભગ 8 વાગે આવ્યા હતા અને અત્યારે 9, 9:30 જેવો ટાઈમ થઈ રહ્યો છે. તો આપણે લગભગ બે જ પાળીઓ બંધાઈ છે હજુ તો, કારણ કે આવ્યા ત્યારે ટ્રેક્ટર ચાલુ હતું અને પાટા દોર્યા અને ચાલુ કર્યું કામ, તો જો અડધું થયું નથી. તો અત્યારે 12, 11, 12 વાગ્યા સુધી પૂરું થઈ જશે, કારણ કે 3 જણ છે. ને કાલનું જે આપણે પાણી મૂક્યું હતું તેનો બ્લોગ આજે અપલોડ કરી દીધો છે, તો તે પણ જોઈ આવજો જઈને, કારણ કે બધાને કામ એકસાથે ચાલુ થયું છે તો કાકાને મજૂર મળતા નથી અને આપણે રાતમાં આવી જઈએ. ચાલુમાં તમને બતાવી રહીશું. મિત્રો, આપણે આપણી પાળી પૂરી કરી દીધી છે અને કોરું છે માટે માટી પણ રોડા વધારે પડે છે. ટીફા વિપુલ આપણે બેસી ગયા છે અત્યારે. શકો છો, કાકાને બાજુ પાળી બાંધે છે. ટીફાના કારણે થોડો લોડ પડે છે, કારણ કે કોરું હતું અને અત્યારે જ ખેડ આવ્યું. તો અત્યારે તો આપણે બેઠા છે, કાકાને એમની પારી પૂરી કરી છે અને આપણે કામ પૂરું કરવાનું છે. તો હવે આપણે પણ જલ્દી ઊભા થઈએ અને વહેલું પતાવી દઈએ, કારણ કે વહેલું પતે તો વહેલું ઘરે જવાય. તો ચાલો આપણે આટલી પારીઓ બાંધી લઈએ, પછી મળીએ તમને. તો મિત્રો, એક સાઈડની પારીઓ બંધાઈ ગઈ છે અને એક સાઈડની બાકી છે. તો હજુ પૂરી જ નહીં કરી રહ્યો, કચાવાની બાકી રહી ગઈ છે. અને આડી પણ મેં મારવાની ચાલુ કરી દીધી છે. એક જ સાઈડની બાકી રહી છે અને બીજી થઈ ગઈ છે પૂરી. એ પણ પૂરી કરી લઈએ ફટાફટ, કારણ કે 11:15 જેવો ટાઈમ થઈ ગયો છે. હવે ફક્ત એક જ કલાકમાં પૂરું કરી દેવું પડશે, કારણ કે 12 થશે પછી તાપ વધી જશે, કામ થાય નહીં.
તો આપણે ફટાફટ પૂરું કરી દઈએ. જોઈ શકો છો, લગભગ 8 હાડી પારી, 8 આવશે, 8 કે 7 કે 8 આવશે. અને ઊભી આવી છે 8, 8 ઊભી આવે છે, 8 આડી આવશે. 6 ગણીએ તો પણ જો આટલી પૂરી થાય પછી ખબર પડે. તો આપણે ફટાફટ પૂરું કરી દઈએ, પછી ઘરે જઈએ, ભૂખ પણ લાગી છે. ચલો આપણે આટલું પૂરું કરી દઈએ. મિત્રો, ફાઇનલી 12 વાગ્યા પહેલાં આપણું કામ પૂરું થઈ ગયું છે અને બધી પાળીઓ વાગી ગઈ છે અને થાકી પણ ગયા, તાપ પણ બહુ છે,
તારી ભોસકા પર બધા આગળ વાત મારે.
હમણાં જ પતી છે. તો આપણું કામ પૂરું થઈ ગયું, હવે બીજું કંઈ કામ નથી અત્યારે. કે આપણું વ્લોગ તો અત્યારે પૂરો નહીં થાય, સાંજે થશે, કારણ કે હજુ તો 2 3 3 કે 4 જ મિનિટની થઈ હશે, 3 કે 4 જ મિનિટનો બ્લોગ થયો હશે. તો પાળીઓનું કામ પતી ગયું છે, હવે આપણે થંબનેલ લઈ લઈએ, પછી જઈએ ઘરે. પછી અત્યારે તો કંઈ કામ નથી, પછી સીધા સાંજે મળીશું. તો આપણે થંબનેલ લઈ લઈએ, પછી જઈએ ઘરે, ભૂખ પણ લાગી છે. ચાલો આપણે થંબનેલ લઈ લઈએ. મિત્રો, ઘરે આવીને જમીને આપણે સૂઈ ગયા હતા અને લગભગ 3, 3:30 ઉઠ્યા હતા. દાદાના કાલે જેમાં પાણી વાળ્યું હતું એમાં તમાકુ રોપતા હતા, તો દાદાએ ધરું મંગાવ્યું હતું, તેથી ઉઠ્યો હતો, ફોન કર્યો હતો તો ઉઠીને ધરું આપવા માટે ગયો. ત્યાર પછી જાગી ગયો, પછી ઊંઘ ના આવી અને અત્યારે આપણે આવી ગયા છે આપણા ખેતરમાં. દાદાને બાએ ચોખ્ખું કરી દીધું છે ખેતર, કારણ કે નેદવાનું મને નથી ફાવતું, આપણે બીજું કામ કરવા લાગીએ, બાકી એ નથી ફાવતું. અત્યારે આપણે ખેતરમાં આવી ગયા છે અને બા ઘરે ગયા છે. આપણે ચાર લઈ જવાની છે ભેંસો માટે, તો હવે આપણે પણ ચાર લઈને જઈએ થોડી વારમાં, કારણ કે કપડું લેવા માટે ગઈ છે ઘરે, તો કપડું લઈને આવશે પછી આપણે ચાર લઈને પણ જઈએ. અને પાછળ સૂર્ય તમે જોઈ શકો છો, આમ નહીં દેખાય, જોઈ શકો છો સૂર્ય વાતાવરણમાં હું કાળો પડી જઈશ. તો આપણે ઘાસ ખાલું લઈને જઈએ ઘરે હવે, પછી દૂધ લઈને પણ જવાનું છે, ચાલતું જવાનું છે માટે.
તો કાલે તો જીતભાઈ ઘરે આવ્યા હતા, કોઈ છોકરો સાંજે. આજે નથી આવવાનો, પછી કાલે આવશે. અને સવારમાં પણ એને મૂકવા માટે વહેલું ગયો હતો અને વહેલો ગયો હતો એ નોકરી નડિયાદ. તો આજનો વ્લોગ આપણે હવે પૂરો કરી દઈશું. તો આજનો વ્લોગ હવે પૂરો કરી દઈએ અને મળીએ એક નવા વ્લોગમાં, કારણ કે અત્યારે તો હવે બહુ બધું કામ છે. તો પછી મળીએ એક નવા વ્લોગમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને હા, ઘંટડી દબાવવાનું ના ભૂલતા, બેલ આઇકન દબાવવાનું, જેથી આપણા આવતા દરેક નવા વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.